વડોદરાના સાવલીના તુલસીપુરા ગામમાં દેશી દારૂની ભઠ્ઠી પર જનતા રેડ. મહિલાઓએ દારૂની ભઠ્ઠી પર દરોડા પાડ્યા. નદી અને કોતરોની સીમમાં દેશી દારૂ બનાવાય છે. પતિની દારૂ પીવાની ટેવથી ત્રાસીને મહિલાઓએ દરોડા કર્યા છે. મહિલાઓએ દેશી દારૂની ભઠ્ઠી તોડીને બુટલેગરોને આડે હાથ લીધા છે. વડોદરાની આ ઘટના છે કે જ્યાં તુલસીપુરા ગામમાં દેશી દારૂની ભઠ્ઠી પર જનતા રેડ કરી છે. પોલીસ દ્વારા કોઈ કામગીરી કરવામાં ન આવતા ગામની મહિલાઓ કે જેઓ આક્રમક સ્વરૂપમાં જોવા મળી અને દેશી દારૂની જે ભઠ્ઠી હતી ત્યાં જઈ અને દરોડા પાડ્યા છે અને ત્યાં દારૂ ઢોળી વાળ્યો છે.
એમના પર ફરિયાદ આપણે કરત, પણ આ લોકો જે ગારા છે તો આ બહેનો કંટાળ છે. આ એનું બેગોનું છે, જુઓ આ બાજુ પણ જો આ આ આ એનો અડ્ડો છે.